ગોધરા શહેરના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલ રેલવે ગરનાળા ખાતે પાલિકા દ્વારા જેસીબી મશીન મોકલીને પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારને ગોધરા અમદાવાદ હાઈવે અને સિમલા વિસ્તારને જોડતા માર્ગ પર રેલવે ગરનાળું આવેલું છે, જે ગરનાળું ચોમાસાની શરૂઆત સાથે જ પાણી ભરાવાને કારણે અંશતઃ બંધ થઈ જાય છે અને પશ્ચિમ વિસ્તારનો સંપર્ક કપાઈ જાય છે, જેને લઈને બાઇક અને અન્ય નાના વાહનોને બસ સ્ટેન્ડ અને ભૂરાવાવ થઈને સિમલા વિસ્તારમાં જવું પડતું હોય છે. ત્યારે લોકોની સમસ્યાને ધ્યાને લઈને ગોધરા શહેરના સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી દ્વારા સ્વખર્ચે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી. બીજી તરફ ગોધરા નગરપાલિકા દ્વારા પણ રેલવે વિભાગને લેખિત પરમિશન માટે પત્ર લખવામાં આવ્યો હતો, જે માટે રેલવે વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આજે તારીખ 1 ઓગસ્ટથી ગોધરા શહેરના સિગ્નલ ફળિયા ગરનાળા ખાતે પાલિકા દ્વારા જેસીબી મશીન મોકલીને પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે વોર્ડ નંબર 7ના સ્થાનિક કાઉન્સિલર સિદ્દીક ડેની પણ કામગીરી સ્થળે નિરીક્ષણ માટે પહોંચ્યા હતા, જેઓએ સ્થાનિક ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠી અને પાલિકાના પ્રમુખ અને અન્ય કર્મચારીઓના કામગીરી શરૂ કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
છેલ્લા ઘણા સમયથી નારાનો બહુ મોટો પ્રશ્ન હતો. વરસાદ ચાલુ થઈ ગયેલો, પ્રી મોન્સૂન કામગીરીમાં થોડું નગરપાલિકા પાછળ પાછું રહી ગયું અને વરસાદ ચાલુ થયા પહેલાં રેલવેની અમે પરમિશન માટે લેટર લખેલો હતો. ગઈકાલે નગરપાલિકા ગોધરાને રેલવે દ્વારા કામ કરવાની મંજૂરી મળેલ છે, એટલે આજ રોજ અમે સ્થળ પર આવી નગરપાલિકા ગોધરા દ્વારા જેસીબીથી અમે આગળ ગરનાળાનું સાફ સફાઈનું કામ કરી રહ્યા છે. તે અગાઉ છેલ્લા એક મહિના ઉપરાંતથી હાજી ફિરદોસ કોઠી ગોધરાના ઉદ્યોગપતિ દ્વારા પાણીની મોટર મૂકી અને હાજી ફિરદોસ કોઠી દ્વારા નાળાનું પાણી બહાર કાઢી અને બીજા ગરનાળામાં છોડવામાં આવતું હતું. તે બદલ હું હાજી ફિરદોસ કોઠી સાહેબ, નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ, કામોલભાઈ તમામનો ખૂબ ખૂબ આભારી છું કે આજ રોજ મારી રજૂઆતને ધ્યાને રાખી અને આજ રોજ સાફ સફાઈ માટે ગોધરા નગરપાલિકા દ્વારા જેસીબી મોકલેલ છે. સિદ્દીક ડેની, કાઉન્સિલર, વોર્ડ નંબર 7.